પેલા ટ્રેનમાં એક બબાલ પણ થઈ ગઈ છે. જેવો તો વીડિયો આવ્યો છે, નકર એમાં રાતનો માર હતો ને ખાત અત્યારે. પોલીસ વાળો ક્યાં છે? ભાઈ સાહેબ, એમરજન્સી લાલા.
એ આખો રે ને ભાઈ.
વોટ્સઅપ ગાઈસ, સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? તો અત્યારે હું છું જુનાગઢ રેલવે સ્ટેશને. તો પાછળ પડી છે ટ્રેન. તો હું અને મારા મિત્રો આવ્યા હતા ગિરનાર પરિક્રમામાં. પરિક્રમા તો પૂરી થઈ ગઈ, તો હવે જુનાગઢથી જઈએ છીએ અમરેલી, કેમ કે ડાયરેક્ટ ઢસાની ટ્રેન આવતી હતી ચાર વાગે અને આ ટ્રેન આવશે બે વાગે. તો આ લોકલ ટ્રેન સીધી અમને ઉતારશે અમરેલી. તો બે વાગ્યાની ટ્રેન છે, તો આમાં બેસીને સીધા નીકળી જાય ફટાફટ. ઓલરેડી ટ્રેન તો પડી છે, બસ વેઇટિંગ છે ઉપડવાની. અને ટિકિટ લઈ લીધી છે.
ટ્રેન નંબર છે સાતસો સાઠ.
અને ટ્રેનની ટિકિટ છે કેટલા ખબર? એક જણાની ત્રીસ રૂપિયા છે જુનાગઢથી અમરેલીની.
અમારી ટ્રેનનો નંબર છે સાતસો સાઠ.
હા, અને આ ઓલી નાની ટ્રેન આવે પેલા કઈ કેવાય લોકલ ટ્રેન, ઓલી બ્રોડ ગેજ નથી, નાની પટરી વાળી મતલબમાં. એમરજન્સી લાલા, લોકલ લોકલ આ બે લોકલ લાગે છે. પેક થઈ ગઈ અમારી ટ્રેન તો પેક, બધા ખડકાઈ ગયા. Alright guys, finally train is go. Let's go. અને આ છે મિની ટ્રેન, બહુ વાર લાગશે પોગતા. બે વાગે ઉપડી ગઈ છે ઓલમોસ્ટ. ભાઈ સાહેબ, થોડા જાતો નહીં. ઓ ગાઈસ, આમ જો આને તો આ ભાઈ કેવા મુંદાઈને બેઠા છે, બહુ તકલીફમાં છે બિચારો, કોઈ કઈ કહેતો નથી.
દેખો દેખો દેખો, એ કેતા. હા,
બિચારો લીલમાં લહેરી પડ્યો ને ગાલ સોલાય.
ભલે ભાઈ ને.
સુપર નજારો યાર, ચારો તરફ વાદિયા વાદિયા અને ટ્રેન હાલે છે ત્રીસ ની સ્પીડમાં, એકદમ નોર્મલ. ખૂબસૂરત નજારો અને ટ્રેનની સફર એટલે એક નંબર યાર. આ તો આવું લોકલ ટ્રેન છે, જો લોકલમાં એટલી ગરદી થતી હોય તો. વાદિયા વાદિયા. સુહાના સફર ઓર યે મોસમ હસી. આગળ આગળ જેમ જેમ ટ્રેન જાતી જાય છે એવા ખૂબસૂરત નજારાને આપણે બાય કહેતું જવાનું છે. ગજબ છે યાર, ગજબ.
નાવા જો નાવા જા તો ભાઈ સ્લીપ ખાઈ જા, પડ્યા બે વખત સ્લીપ ખાઈ જા.
જ્યાં પડ્યો
અને કાલે વળે થોડુંક વાંચ્યું તો રહી ગયું, તો પછી પકડીને મેં જ પકડીને કાંઠે લાવ્યો.
જંગલ મેં મંગલ. ગાઈસ, પેલું સ્ટેશન આવ્યું કંઈક મા બાપ વગરનું. ગળદી એટલી છે કે દસ ઊંચી નાની એમથી ટ્રેન છે, નાના નાના ગામડા આવે ને જાને એ બધું ખાલી જ એમ થાય ત્યાં. લગભગ આ છે ચાર પાંચ વાગી જાય પૂગતા, બે વાગે તો ઉપડી ગઈ. હા, આમ ત્રીસ ચાલીસ ની સ્પીડમાં ટ્રેન, વધારે ન હાલે, કેમ કે લાગત જંગલ આવે ને એટલા માટે. અને આવા છે ને લોકલ સ્ટેશન આવે, સિટી આવ્યું છે તારું ગમે એ હોય ભાઈ સાહેબ. ક્રોસિંગ ક્રોસિંગ ભૂતિયા સ્ટેશન આવે છે, નામ નિશાન વગરના. આ ટ્રેનમાં બેહો ને એટલે આવું જ થાય, ન બોર્ડ હોય ન સ્ટેશન હોય, કોઈ પણ વસ્તુ નહીં, તોય પણ ટ્રેન તો હાલી જ જાય છે. કેમ કે હાવ એટલે હાવ લોકલ ટ્રેન છે, એક નંબર હાવ. અને ગામડાનું કાતો પતો ન હોય તો શું કરું આપણે, શું કામ છે સ્ટેશન આવે કે ન, આપણે ડાયરેક્ટ અમરેલી ઉતરવાનું છે. અને જો આ એ બોર્ડ માર્યું છે જૂની સાવંડ, તો સ્ટેશન સ્ટેશન નું નામ છે જૂની સાવંડ, દેખાય છે? કોઈ નામ નો આપ્યું ને એવા સ્ટેશન આવે છે. ભૂતિયા, એકદમ ભૂતિયા. ગજબ છે હો ભાઈ.
પોલીસ વાળો ક્યાં છે?
થઈ ગઈ બબાલ ગાઈસ, વિસાવદર આવ્યું છે, બબાલ થઈ ગઈ. જો તો
માલ વાળો છે.
સચમેરી થઈ ગઈ બબાલ ગાઈસ, બાદ વાત થઈ ગઈ. જો
કાક લેતો હોય સરકણ આજે જાય ને હાથ આઠ પડીકા. હે
વિસાવદર આવી ગયું છે. અહીંયા તો ટ્રેન બદલે છે, એન્જિન બદલે છે અહીંયા.
હવે એન્જિન આમ જાય, આગળથી લાગશે ને સીધો પાટો ફરી જાય આમ. વિસાવદર તો ટ્રેન ઊભી રહી ગઈ છે અડધી કલાક થાય એન્જિન બદલતા માટે. તો પડીકા બડીકા બધું લઈ લીધું છે, હમાય નાસ્તો, કેમ કે અડધી પોણે કલાક એન્જિન બદલશે.
તોય ફાક ખાઈ લેવાનું તારે.
ફિલહાલ ટ્રેનમાં એક બબાલ પણ થઈ ગઈ છે.
જેવો તો વિડીયો આવ્યો
જેવો તો વીડિયો આવ્યો છે, નકર એમાં રાતનો માર હતો ને ખાત અત્યારે, પણ એન્જિન ફરી જાય પછી એન્જિન ગાયબ થઈ જાય. બહુ જાતો નાસ્તો લઈ લીધો છે. તો ઉમરા પડીકા ખાઈ લો. હાલો ભાઈ, બહુ તીખું લાગ્યું, તીખું લાગ્યું યાર બહુ.
એ આખો રે ને ભાઈ,
આવા દેતા ને
એ ભાઈ આખો રે.
હાલ પાઉસ
અરે ઠંડા પાણી ને પવન.
આને ડોઝ આપતી છે ને હવે. ભાઈ સાહેબ વકર કપાય એવું તો ગેટ આવ્યો ભયો.
હલો, ચલાળા ચલાળા ચલાળા. આ ટીનું કામ હે. મોરદર મોરદર મોરદર.
મોજ પાણી હો. આમાં લાગે હટી ગયું છે. ચલો મિત્રો, આવી ગયું છે ધારી ચલાળા, ચલાળા સોરી યાર, ચલાળા પૂગી ગઈ છે.
પૂગી ગઈ છે.
અહીંયા થઈ જા પોણે ટ્રેન ખાલી. હા મેળા મેળા મેળા.
આ ભાઈ યુટ્યુબર છે, લાઈક કરજો ભાઈને.
આપણે ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો. એવું છે. આ ટિકિટ ફાડવી નાખી તારી ટિકિટ તો તાર લેવાની જ છે. ગાય શત્રુજી ભાઈ સાહેબ, અમરેલી અંદર પેલા એન્ટ્રી થતા પેલા આવી ગયું છે અમરેલી પરા, અને હવે આવશે અમરેલી સ્ટેશન. અહીંથી આગળ પરામાં બહુ જાજુ પબ્લિક ખોટી થઈ ગયું છે.
અમરેલી પરામાં બહુ જાજુ પબ્લિક ઉતરી,
ફાઇનલી મિત્રો અમરેલી આવી ગયું યાર, બહુ જાદા ટાઈમ પછી. ટોટલ કેટલો ખબર? સાડા ત્રણ પોણા ચાર કલાક સુધી સફર કરી, બહુ મજા આવી.
બહુ મજા આવી.
તો અમરેલી પગી ગયા અને અમારો આ છેલ્લું સ્ટેશન, ત્યાંથી બસ પકડવાની છે. ટાઈમ એકવાર જોઈ લો, પોણા છ, મતલબ કે સાડા ત્રણ કલાક સુધી ટ્રેનમાં બેઠા બેઠા થાકી ગયા, પણ મજા એટલે કેમ કે નાની ટ્રેન છે ને, એ બધા આવી ગયા બારા. તો હવે બસ પકડીને સીધું જ ગાયબ.
ફૂલ પરિચય
ફૂલ પરિચય લઈ લે,
કેવી લાગી પરિક્રમા? પરિક્રમા વિશે કયો તમે.
ફૂલ પરિચય.
થઈ ગયા છે બસની વાટે, બસ સ્ટોપે ઊભા છે. બસ આવે પછી આંધી થઈ જાય ફટાફટ ગાયબ. અમરેલી પહોંચી ગયા.
મિત્રો, અમારા જાંબાકાના ઘરના વાઈટ જોવા છે ત્યાં છોકરા બોકરા, એટલે આ રમકડા લીધા છે.
વહેલા રહી જવું પડે એને.
વહેલા પુકારે છે, બસ આવે એટલું કયો.
છોકરા હાટુ આ રમકડું લીધું.
હા,
છોકરા હાટુ આમ પંખો ફરે ને એવો.
બસ બસ, જવા જો, બહુ તમારે ન કરાય.
બસ આવે ને પછી આંધી થઈ જાય ગાયબ.
હા.
દામનગર, દામનગર લાઠી. બસ નો મળે તો આયસરમાં ખડ ગઈ ગયા. હાલો આગળ બેસો તું. હાલે હું આવું. એટલે હાલે હાલો હાલો લે ના હું આવું છું. પણ નીકળી ગયા છે ઘર બાજુ. બસ તો ન મળે પણ ડમ્ફર તો ડમ્ફર મળી ગયું. ઘરે પહોંચવા માટે યાર બધું હાલે ત્યારે, કેમ કે બસનો ટાઈમ બહુ મોડો થઈ ગયો હતો, અંધારું પણ થઈ ગયું છે. પેલા લાઠી જઈ છે બધા જો ખડકાઈ ગયા છે. One by one buy one get one free. આયસરમાં બેન હવે આવી ગયા છે રિક્ષામાં. રિક્ષા બંધ સીધું જવાનું છે સભાડિયા.
અરે અમે લાઠી થઈને વહી આવવાના.
આજ તો ડમ્ફર ને ટ્રેન ને રિક્ષા ને કઈ બાકી જ નથી રાખ્યું. મજા આવી ગઈ.